મહિન્દ્રા XUV three hundred ફોર વ્હિલ ગાડીમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર પાંચસો ત્રીસના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા નાઓએ જિલ્લામાં પ્રોહિબિશનના જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસતા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ શ્રી NG Panchani, in-charge police inspector, L C B Tapi નાઓ એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ બિપિનભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રામાભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત રીતે બાતમી મળે કે એક ડાર્ક વાદળી લીલા કલરની મહિન્દ્રા XUV three hundred four wheel ગાડી number R twelve C B double five one ફાઇવમાં બે ઇસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ભેંસ કાતરી સરૈયા થઈ વ્યારા ઉનાઈ નાકા થઈ સ્ટેશન રોડ થઈ માંડવી થઈ વડોદરા તરફ જનાર છે. જે બાતમી આધારે શ્રી NG Panchani, in-charge police inspector, L C B Tapi નાઓ police sub inspector Shri N S Vasava તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના માણસો સાથે મોજે વ્યારા ઉનાઈ નાકા મીંઢોળા બ્રિજ પર ખાતે વોચ રહ્યા હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળી એક ડાર્ક વાદળી લીલા કલરની મહિન્દ્રા XUV three hundred four wheel ગાડી number R twelve C B double five one five આવતા, જેને તમામ પોલીસના માણસોએ આયોજનપૂર્વક કોર્ડન કરી રોકી લઈ રોડની સાઈડમાં કરાવી મન- મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડમાં પાછળના ચેક કરતા પાછળના ભાગે તથા પાછળની સીટ નીચે તથા ડિક્કીમાં ભારતીય કંપની બનાવટની અલગ અલગ બ્રાન્ડની છૂટી તથા પૂઠાના બોક્સમાં ઇંગ્લિશ દારૂની કાચની બોટલો ભરેલ હોય. આરોપી વિજયસિંહ ફતેહસિંહ રાજપૂત, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ બસો પોલીસ સ્ટેશન જગત થાના, તાલુકો ઉરાબર, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. પર્વતસિંહ મોહ- મોહબ્બતસિંહ રાજપૂત, ઉંમર વર્ષ સત્તાવીસ, આદવાસ રૂણિજા, પોસ્ટ જગત થાના કુરાબડ, તાલુકો ગીરવા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન નાઓએ પોતાના કબજાની મહિન્દ્રા XUV three hundred four wheel ગાડી number R twelve C B double five one five આશરે કિંમત રૂપિયા પાંચ લાખમાં ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો કુલ ત્રણસો ચોવીસ, કુલ કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજારનો પ્રોહિબિશનનો મુદ્દામાલની હેરાફેરી કરતા મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર અંગ ઝડતી દરમિયાન મળેલ રોકડા રૂપિયા પાંચસો ત્રીસ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર પાંચસો ત્રીસના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપયુક્ત ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ છસો છપ્પન, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે, એકસો સોળ બી મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશનને સોંપેલ છે.